નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો પેલા વૈભવનાથના કાકાને છોડાવી અને આગળ જંગલમાં ચાલે છે અને ત્યારે બીજા વાલજીભાઈ પણ મળે છે અને તેઓ પણ એમના વિસ્તારની બહાર જાય તો એક માયાવી હાથી આવી અને એમને સૂંઢમાં લઈ અને ત્યાં જ લાવીને પછાડે છે. અને ત્યારે ભૂતિયો એક સૂકી દૂધી લાવે છે અને તેના અંદર પાણી ભરી અને ગુરુજીના ધૂણાની રાખ નાખી અને ફરી આ વાલજીને લઈ અને ત્યાંથી નીકળે છે. અને ત્યારે ફરીવાર સામે હાથી દોડતો આવે છે ત્યારે આ ભૂતિયાના હાથમાં જે પાણીનું પાત્ર હતું તે લઈ અને આ વાલજીના હાથમાં આપે છે અને કહે છે કે વાલજી, હાથી તમારી પાસે આવે ને એવું જ આ પાત્ર એની સામે તમે ઊંચું કરજો. અને ત્યારે હાથી જેવો આ વાલજીને પકડવા ગયો ને ત્યાં તો વાલજીએ એ પાણીથી ભરેલું પાત્ર ઊંચું કર્યું અને ત્યારે આ હાથી પાણીને જોઈ જાય છે અને પોતાની સૂંઢ એમાં નાખી અને પાણી પીવા લાગ્યો. અને પાણી પીધા પછી આ હાથી તો ત્યાં જ થોડીવાર ઊભો રહી ગયો અને પછી તો પોતાના બંને કાન ફફડાવા લાગ્યો. ત્યારે આ વૈભવનાથ અને એમના ભાઈઓ ડરી ગયા કે ભૂતિયા, આ હાથી તો પાગલ થઈ ગયો હોય એવું લાગે છે, માટે ચાલ અહીંયાથી ભાગી જઈએ. અને ત્યારે આ ભૂતિયો કહે છે કે નાના વૈભવનાથ, મને લાગે છે કે આપણે ભાગવા જેવું નથી. અને પછી તો આ હાથી ત્યાંથી ચાલતો ચાલતો આ વાલજીની પાસે આવે છે અને વાલજીના ઉપર પહેલાં તો એની સૂંઢ ફેરવી અને પછી એ સૂંઢમાં વાલજીને ઉપાડ્યા. અને ત્યારે વાલજી રાડો પાડવા લાગ્યા કે ભૂતિયા મને બચાવ, આ હાથી મને દૂર ફેંકી મારશે, ભૂતિયા મને બચાવ. અને ત્યારે ભૂતિયો આ ઘટના જોઈ રહ્યો છે અને આ વૈભવનાથ અને એમના કાકા તો ગભરાઈ ગયા છે. ત્યારે આ હાથીએ વાલજીને ઉપાડી અને એમની પીઠ ઉપર બેસાડી દીધા અને જે વિસ્તારમાંથી વાલજી બહાર નહોતા નીકળી શકતા એ જ વિસ્તારમાંથી બહાર લઈ અને આ હાથી એમના પીઠ ઉપર બેસાડીને લઈને ચાલતો થયો. અને ત્યારે આ ઘટના જોઈ અને વૈભવનાથ બોલી ઉઠ્યા કે ભૂતિયા, આ હાથી તો વશમાં થઈ ગયો છે અને તે એની પીઠ ઉપર બેસાડી અને આ વાલજીને જંગલમાં કેવો ફેરવી રહ્યો છે જોતો ખરા. ત્યારે હાથી આગળ આગળ જાય છે અને હાથીની પાછળ પાછળ ભૂતિયો, વૈભવનાથ અને એમના કાકા જઈ રહ્યા છે. અને ત્યારે હાથીની પીઠ ઉપર બેઠેલા આ વાલજી બોલ્યા કે ભૂતિયા, મને તો આજે મજા આવી ગઈ છે આ હાથીની પીઠ ઉપર બેસી અને સવારી કરવાની, અને સૌથી વધારે ખુશી તો મને એ વાતની છે કે આજે દસ દસ વર્ષ પછી હું આમ આઝાદ થયો છું. માટે ભૂતિયા, તારો ખૂબ ખૂબ આભાર, હું તારો ઉપકાર જીવીશ ને ત્યાં સુધી નહીં ભૂલું અને તારા કારણે આજે મારી બધી ખુશીઓ પાછી આવી છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે વાલજી, હવે તમે નીચે ઉતરો, આ હાથીની સવારી હવે ભૂતિયો કરશે. અને આમ આટલું કહેતાની સાથે તો આ હાથી નીચે બેસી જાય છે અને વાલજી નીચે ઉતરે છે અને પછી હાથીની ઉપર આ ભૂતિયો સવારી કરે છે. અને આમ પછી તો આ સવારી આમ ને આમ આ માયાવી જંગલમાં આગળ ચાલે છે.
અને હવે આ માયાવી જંગલમાં બે માણસોને શોધવાના બાકી છે અને બે માણસોને આ ભૂતિયાએ આઝાદ કરાવી નાખ્યા છે. અને આમ કરતાં કરતાં રાત પડી. તેથી ભૂતિયો કહે છે કે તમે ત્રણેય જણા અહીંયા સૂઈ જાઓ અને હું તમારો પહેરો ભરું છું. અને ત્યારે આ વૈભવનાથ અને એમના ભાઈઓ ત્યાં જ નિંદ્રાને આધીન બની જાય છે અને આ ભૂતિયો ત્યાં બેઠો બેઠો આ બધાની ચોકી કરે છે. અને ત્યારે આમ કરતાં કરતાં ત્યાં અડધી રાત થઈ ત્યારે ઘટના એવી બને છે કે ત્યાં ભૂતિયાના કાને કોઈકના રડવાનો અવાજ આવે છે. તેથી ભૂતિયો વિચારમાં પડી ગયો કે આમ આવા માયાવી જંગલમાં અને એ પણ આવા ઘનઘોર અંધકારમાં અત્યારે આમ કોણ રડતું હશે? અને ત્યારે ભૂતિયો વિચાર કરે છે કે આ કોઈ માયાવી શક્તિની ચાલ તો નહીં હોય ને, અને હું કદાચ ત્યાં જઈશ અને અહીંયા કોઈક શક્તિ મારા મિત્રો ઉપર હુમલો કરી નાખશે તો મારે શું કરવાનું? માટે મારે ક્યાંય નથી જવું. અને આમ આ ભૂતિયો તો મક્કમ થઈ અને ત્યાં જ બેસી રહે છે અને જે રડવાનો અવાજ આવે છે ત્યાં ભૂતિયો જતો નથી. અને ત્યારે ઘટના એવી બને છે કે પેલો રડવાનો અવાજ ઓછો થવાને બદલે વધારે ને વધારે જોરથી આવવા લાગ્યો. તેથી ભૂતિયો હવે ધર્મ સંકટમાં ફસાણો, કેમ કે તે જાય તો અહીંયા ગડબડ થઈ જાય એમ છે. પણ આ અવાજ વધારે ને વધારે આવવા લાગ્યો. તેથી ભૂતિયાને લાગ્યું કે માનો કે ના માનો, પણ અહીંયા કોઈક ભારે સંકટમાં ફસાયેલું છે અને મારે તેને બચાવવું પડશે, કેમ કે આજે તે રડી રહ્યું છે. તેથી ભૂતિયો મુઠ્ઠીઓ વાળી અને ઊભો થયો અને જે દિશામાંથી અવાજ આવતો હતો એ દિશામાં ચાલવા લાગ્યો. અને રાતના અંધારામાં પવન વેગે એવો અવાજ સંભળાઈ રહ્યો છે કે જાણે કોઈ સાધારણ માણસ તો આ અવાજ સાંભળે તો તેના રૂવાડા બેઠા થઈ જાય. અને ભૂતિયો ચાલતો ચાલતો પહોંચ્યો ત્યાં અને ત્યાં જઈ અને ઝાડીઓમાંથી જુએ છે તો એક કાકા ગળોની વનસ્પતિના વેલામાં વીંટળાઈ અને પડ્યા છે અને પડ્યા પડ્યા રડે છે. ત્યારે આ ઘટના ભૂતિયો ઝાડીઓમાંથી જુએ છે અને જોયા પછી આ ભૂતિયાથી રહેવાયું નહીં અને એમની પાસે પહોંચી જાય છે. અને ત્યાં પહોંચી અને ભૂતિયો કહે છે કે હે કાકા, તમે કોણ છો અને અહીંયા પડ્યા પડ્યા આમ અડધી રાત્રે શું કામ રડો છો? ત્યારે એ કાકા કહે છે કે બેટા, મને બચાવ અને આ ગળવના વેલા મને વધારે ને વધારે અંદર દબોચી રહ્યા છે. અને ત્યારે ભૂતિયાએ એ બધા જ વેલા તોડી અને આ કાકાને બહાર કાઢ્યા કે બોલો કાકા, તમે આ માયાવી જંગલમાં ક્યાંથી આવ્યા? અને ત્યારે એ કાકા કહે છે કે હું તો અહીંયા દસ દસ વર્ષથી ભટકું છું અને જેવા મારા વિસ્તારની બહાર નીકળવા જઉં ને એની સાથે જ આ ગળવના વેલા મને જકડી અને પાછો ત્યાં જ મને પકડી રાખે છે, માટે હું કંટાળી ગયો છું. અને આજે આ રાતના અંધારામાં હું ભૂલથી મારી સીમાની બહાર શું ગયો, એની સાથે તો આ વેલા આવી અને મને દબોચી લીધો છે. અને આમ કહી અને આ કાકા રડવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે તમે પેલા ગુરુજીના શ્રાપના કારણે આમ પીડાવ છો ને? કે હા બેટા. કે તો કાકા, તમે ક્યાં સુધી હરીફરી શકો છો?
કે બેટા, જ્યાં સુધી મારો અવાજ પહોંચતો હતો ને ત્યાં સુધી. અને ત્યારે આ ભૂતિયો કહે છે કે તો ચાલો કાકા, હું તમને કંઈક બતાવું છું. અને ત્યારે કાકા એ ભૂતિયાની સાથે ચાલવા લાગ્યા અને આમ કરતા કરતા પરોઢિયું થઈ ગયું છે. અને આ ભૂતિયો આ કાકાને લઈ અને આવે છે પેલા ત્રણ જણાની પાસે. અને ત્યારે ભૂતિયો ત્યાં આવીને કહે છે કે હે ભાઈઓ, જાગો અને તમે એકવાર જુઓ તો ખરા કે આજે તમને મળવા માટે અહીંયા જંગલમાં કોણ આવ્યું છે. અને ત્યારે વૈભવનાથ, વાલજી અને એમના કાકા આંખોને ચોળતા ચોળતા ઊભા થાય છે અને જાગીને કહે છે કે હાસ ભૂતિયા, આજે તો મજા આવી ગઈ પહેલી વાર ઊંઘવાની. અને ત્યારે તેઓ જાગીને સામે જુએ છે તો આ ત્રણેય જણાના ડોળા ફાટી ગયા અને કહે છે કે અરે વિષ્ણુજી, તમે? અને ત્યારે આટલું કહી અને ત્રણેય જણા દોડી અને આ કાકાને ગળે મળે છે. ત્યારે વૈભવનાથ કહે છે કે વિષ્ણુજી, તમે આમ આ જંગલમાં? અને ત્યારે વિષ્ણુજી કહે છે કે હે વાલજી, શું કરું, દસ દસ વર્ષથી આ જંગલમાં ફરી ફરી અને કંટાળી ગયો છું અને હવે તો એમ થતું હતું કે મોત આવી જાય તો સારું, અને આવા વિચારમાં ને વિચારમાં આજે તો મને તમે મળી ગયા. અને ત્યારે વૈભવનાથ કહે છે કે તમે ચિંતા ના કરતા વિષ્ણુજી, હવે આપણે બધા સાથે મળી અને આપણા ઘરે જવાનું છે, આપણા ગામમાં. અને ત્યારે વિષ્ણુજી કહે છે કે તમે શું આઝાદ થઈ ગયા? કે હા, આ ભૂતિયાએ અમને બંનેને આઝાદ કરાવી નાખ્યા છે અને તમે ચિંતા ના કરો, તમને પણ આ ભૂતિયો હવે જલ્દી આઝાદ કરાવી નાખશે. અને ત્યારે આ વિષ્ણુજી આ ભૂતિયાની સામે ધારી ધારીને જુએ છે. ત્યારે ભૂતિયો પણ એમની આંખોમાં આંખો નાખીને જુએ છે અને તેને કંઈક જાણવા મળે છે. તેથી તે હસવા લાગ્યો કે કેમ કાકા, શું થયું અને આમ ધારી ધારીને કેમ જુઓ છો? મને મારી નાખવાનો ઈરાદો છે કે શું? અને ત્યારે વિષ્ણુજી કહે છે કે નાના ભૂતિયા, હું તો એ જોઉં છું કે તું આટલો નાનો બાળક થઈને પણ આટલા બધા પરાક્રમ કેવી રીતે કરતો હશે? કે વિષ્ણુજી, એના માટે જીગર જોઈએ. અને ત્યારે વિષ્ણુજી કહે છે કે તો ભૂતિયા, મને પણ આ બંને ભાઈઓની જેમ આઝાદ કરાવી નાખ, કેમ કે આ વેલાઓ આવી અને કોણ જાણે મને કેવી રીતે દબોચી નાખે છે અને હું બહાર નથી જઈ શકતો. અને ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા ના કરતા, આ ભૂતિયો તમને ખૂબ જ જલ્દી આઝાદ કરાવી નાખશે. અને આમ વાલજી તો આમ તેમ ફાફા મારવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે વાલજી, તમે કેમ ફાફા મારો છો? કે ભૂતિયા, આપણી સાથે આપણો મિત્ર હાથી હતો એ ક્યાં ગયો? અને ત્યારે ભૂતિયો કહે છે કે હા, આપણો હાથી ક્યાં ગયો? અને ત્યારે આ બધા આમ તેમ તેને ખોળવા લાગે છે. અને ત્યારે વિષ્ણુજી કહે છે કે એ તો ભૂખ્યો થયો હશે તો ક્યાંક ખાવાના શોધમાં ગયો હશે, તો હમણાં આવી જશે.
અને ત્યારે ભૂતિયો કહે છે કે ના ના, એ હાથી અમને એકલા મૂકી અને ખાવા માટે તો ના જ જાય. અને આમ જ્યારે બધા હાથીને શોધવા માટે આમ તેમ ફાંફા મારવા લાગ્યા ને ત્યારે થોડાક અંતરે દૂર એ હાથી તેમને જોવા મળ્યો. ત્યારે તેમની પાસે જઈને જુએ છે તો આ હાથી મરી ગયો છે અને એ તો લાંબો થઈ અને પડ્યો છે. ત્યારે આ બધા તેની પાસે પહોંચે છે અને જુએ છે કે આ હાથીને કોણે મારી નાખ્યો હશે. અને ત્યારે આ વાતની જાણ તો કોઈને થતી નથી, પણ મિત્રો આ તો ભૂતિયો હતો અને ભૂતિયો થોડો કાંઈ એને છોડે? તેથી ભૂતિયો હાથીને એક ઊંડો ખાડો ખોદી અને ત્યાં દફનાવી નાખે છે અને કહે છે કે હે મારા પરમ મિત્ર હાથી, તારો જેણે પણ જીવ લીધો છે ને એને તો હું છોડવાનો નથી. અને આમ આટલું કહી અને પછી ભૂતિયો કહે છે કે ચાલો હવે આપણે આગળ ચાલીએ. અને ત્યારે બધા આગળ ચાલે છે અને ત્યારે ભૂતિયો હાથમાં તલવાર ધારણ કરે છે અને તલવાર ધારણ કરી અને કહે છે કે હે વૈભવનાથ, મને આજે ખૂબ જ ગુસ્સો આવી ગયો છે, તો બોલો મારો આ ગુસ્સો કોના ઉપર ઉતારું? અને ત્યારે વૈભવનાથ કાંઈ બોલે એ પહેલાં તો વિષ્ણુજી બોલ્યા કે ભૂતિયા, તને ગુસ્સો આવે તો એમાં અમે શું કરીએ, અને તારો ગુસ્સો તું જાતે શાંત પાડ. અને ત્યારે ભૂતિયો કહે છે કે વિષ્ણુજી, આ મારો ગુસ્સો હવે તમારા મોતથી જ શાંત પડશે. અને આમ કહી અને ભૂતિયાએ તલવાર લીધી હાથમાં અને એક જ ઝાટકાથી આ વિષ્ણુજીનું માથું ધડથી જુદું કરી નાખ્યું. અને આ ઘટના જોઈ અને વૈભવનાથ, વાલજી અને એમના કાકાના તો ડોળા ફાટી ગયા કે ભૂતિયા, આ તે શું કર્યું? અને તું તો અમારા ચારેય ભાઈઓને આઝાદ કરવા આવ્યો હતો, તો પછી તે અમારા ભાઈ વિષ્ણુજીને કેમ મારી નાખ્યા? તો મિત્રો, તમને શું લાગે છે કે આ ભૂતિયાએ આ વિષ્ણુજીને કેમ મારી નાખ્યા છે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ રોજ રાત્રે તમને નિહાળવા મળે છે. જય માતાજી.